કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું Anand Varasada પ્રહસ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે. તો પ્રશ્ન નંબર બે શું કહે છે? તો સૌથી પહેલાં રકમને ધ્યાનથી વાંચીએ. સૂચના છે, નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. બરાબર? તો શું કહે છે કે સૌથી પહેલાં તો આપણે ગુસા અને લસા બેવને અલગ અલગ શોધવાના છે અને પછી અહીંયા તમને એક સૂત્ર આપેલું છે. હવે તમે જો મારો ઇન્ટ્રોડક્શન વિડીયો ધ્યાનપૂર્વક જોયો હોય તો ખ્યાલ હશે કે આપણે એક સૂત્ર જોયું હતું ત્યાં કે આ ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી. અને ત્યાં મેં તમને એમ કહ્યું હતું કે આ એ અને બીની જગ્યાએ ઘણી વખત એ લોકો બંને પૂર્ણાંકોનો ગુણાકાર એવું લખતા હોય છે. આ એ અને બી એ શું છે? બેવ પૂર્ણાંકો છે, બરાબર? તો એ એવું આપેલું હોય તો બેવનો મિનિંગ સેમ જ થાય છે, બરાબર? હવે અહીંયા તમને શબ્દોમાં આપ્યું છે કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસવાનું છે. એટલે એ ચકાસવાનું કેવી રીતે છે એ આપણે અહીંયા જોઈએ. જો તમને હું થોડીક હિન્ટ આપું તો આપણે જે ડાબી બાજુ અને જમણી બાજુ જે આપણે સાબિત કરીએ છીએ એ વાળું જ છે, બરાબર? તો ચલો શરૂઆત કરીએ કે દાખલો કેવી રીતે ગણીશું. તો પહેલું છે આપણી પાસે છવ્વીસ અને એકાણું, બરાબર? તો અહીંયા આપણે આ જે છવ્વીસ છે એને આપણે એ કહી દઈએ અને એકાણું છે એને બી કહી દઈએ. હમણાં હાલ તો અહીંયા જરૂર નથી, અહીંયા હાલ તો આપણે છવ્વીસ અને એકાણુંના અવિભાજ્ય અવયવ પાડી લઈશું કે જેનાથી આપણે ગુસા શોધી શકીએ, બરાબર? ગુસા એટલે અગાઉ પણ મેં તમને કહ્યું હતું તે પ્રમાણે કે બેવ અલગ અલગ આપણે શોધવાનું છે. હવે છવ્વીસ એટલે એકમના સ્થાને છ છે એટલે ખબર પડે આપણને કે બે વડે ભાગ ચાલશે, અને જો ઘડિયા આવડતા હશે તો સ્પીડમાં થઈ જશે. શું કોના ઘડિયામાં છવ્વીસ આવે? તો કે હા, તેર દુ ને છવ્વીસ, તેર દુ છવ્વીસ, તેર તો એ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે આ થઈ જશે તેર એકા તેર, બરાબર? હવે એકાણું છે તો એકાણું કેટલા વડે ભાગ ચાલે? કઈ અવિભાજ્ય સંખ્યા? તો કે સાત, તેર સિત્તા એકાણું. જો ઘડિયા આવડતા હશે તો આવા દાખલા ફટાફટ થશે અને ફરીથી તેર એકા તેર, બરાબર? તો ગુસા આપણે અહીંયા શોધી શકીએ કે ગુસા અ, હવે આપણી પાસે સંખ્યા કઈ કઈ છે? તો કે છવ્વીસ અને એકાણું, એ અને બી. તો એ ગુસા અને ગુસા છવ્વીસ અને એકાણું, એમાં આપણે છવ્વીસ કેટલા છે? છવ્વીસના અવિભાજ્ય અવયવ કયા પડે છે? તો કે બે ગુણ્યા તેર અને એકાણુંના શું પડે છે? તો કે સાત ગુણ્યા તેર. ગુસાઅ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ, કે બંનેમાં કોમન દેખાતું હોય એવું. તો અહીંયા બંનેમાં કોમન શું દેખાય છે આપણને? તેર. અહીંયા પણ છે, આમાં પણ છે. તો આ આપણા છવ્વીસ અને એકાણુંનો ગુસાઅ કેટલો મળ્યો આપણને? તેર મળ્યો, બરાબર. હવે આ જ રીતે છવ્વીસ અને એકાણુંના લસા શોધવાના છે. આમ તો ઘણી બધી રીતો, ઘણી બધી રીતે દાખલા ગણી શકાય છે, પરંતુ આપણને ઇઝી પડે, ભૂલ ન થાય એના માટે તમને હું આ છવ્વીસ અને એકાણુંના લસા કેવી રીતે લેવાના એ બતાવું. હવે આ છવ્વીસ અને એકાણું છે એટલે સૌથી પહેલાં જોવાનું બે વડે ભાગ ચાલે છે, તો કે હા ચાલે છે. તેર દુને છવ્વીસ, એકાણું બે વડે ભાગા ભાગ ચાલશે નહીં, તો જો ભાગ ના ચાલે તો એકાણુંને એમના એમ મૂકી દેવાના, બરાબર. હવે ફરીથી તો કે શું? તો કે અવિભાજ્ય સંખ્યા છે સાત, સાત વડે ચાલે, તો સાતના ઘડિયામાં તેર ક્યાંય નથી આવતો, તો તેર એમના એમ, અને એકાણુંના ભાગ ચાલશે એટલે આપણે લખી શકીએ તેર સીધા એકાણું. જો ભાગ ના ચાલે તો એ સંખ્યા એમની એમ ઉતારી દેવાની. હવે તેર અને તેર એટલે તેર તો અવિભાજ્ય સંખ્યા જ છે, એટલે તેરના ઘડિયામાં જ આવે. તેર એકા તેર, તેર એકા તેર. તો અહીંયા આપણને લસા શોધવાનો છે, તો લસા શું મળે? તો કે છવ્વીસ અને એકાણુંનો લસા શોધવાનો છે. તો લસા બરાબર બે ગુણ્યા સાત, જેટલું પણ છે આ સંખ્યાનો સીધો ગુણાકાર કરી દેવાનો, જે અવિભાજ્ય સંખ્યા છે બે, સાત અને તેર, તો બે ગુણ્યા સાત ગુણ્યા તેર. તો અહીંયા આ સાત દુને ચૌદ ગુણ્યા તેર. હવે તમારે રફમાં અહીંયા ચૌદ ગુણ્યા તેર કરવા પડશે. તો ચૌદ ગુણ્યા તેર, અહીંયા શૂન્ય, એક ચોક ચાર, એક એકા એક, ચાર તરી બાર, વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, અને આનો સરવાળો તો બે ચાર ને ચાર આઠ અને એક. તો લસા આપણને કેટલો મળ્યો? એકસો ને બ્યાસી. તો લસા મળે છે આપણને એકસો ને બ્યાસી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારી પાસે જગ્યાનો અભાવ હોવાથી હું અહીંયા જે આપણે સ્ટેપ કર્યા છે એને હું અહીંયા રબ કરી દઉં છું, પરંતુ તમારે આ મેથડ આખી બતાવવાની છે, એટલે તમે આ વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો અને અહીંયા સમજવાનું છે ત્યારે તમે એને ધ્યાનપૂર્વક સમજી લો. તો ચલો હવે આપણે ચકાસણી કરવાની છે, બરાબર. તો ચકાસણીમાં સૂત્ર શું કહે છે? તો કે આપણે એકવાર અહીંયાથી ફરીથી લખી દઈએ એટલે તમને ખ્યાલ આવે. તો કે ગુસાઅ જે આપણે શોધી લીધો છે ગુણ્યા લસાઅ એ પણ અહીંયા આપણે શોધી જ લીધું છે, બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. એનો મતલબ આ લોકો એવું કહેવા માંગે છે, હું તમને કૌંસમાં બતાવું, એ ગુણ્યા બી કરવાનું છે, બરાબર? તો આ બરાબરની આ જે ભાગ રહ્યો એ છે એની ડાબી બાજુ અને આ ભાગ રહ્યો એ છે એની જમણી બાજુ. એટલે વારાફરતી આપણે પહેલા ડાબી બાજુ શોધીશું. તો ડાબી બાજુ આપણને શું આપી છે? તો કે આ ડાબી ડાબી બાજુ આપી છે ગુસાઅ ગુણ્યા લસાઅ. તો એ આપ્યું છે આપણને, ગુસા આપ્યો છે તેર અને લસા મળ્યો છે આપણને એકસો ને બ્યાસી. એટલે તેર ગુણ્યા એકસો ને બ્યાસી કરીએ તો અહીંયા રફમાં કરીએ કે એકસો બ્યાસી ગુણ્યા તેર, તો અહીંયા શૂન્ય, એક દુ દુ, એક ઈઠા આઠ, એક એકા એક, ત્રણ દુ છ, આઠ દુ સોળ, આઠ તરીને ચોવીસ, અહીંયા ચાર, ઉપર વધી બે, ત્રણ એકા ત્રણ, ત્રણમાં બે ઉમેરો એટલે પાંચ. હવે આ બધાનો સરવાળો કરીએ એટલે છ, ચાર ને બે છ, આઠ ને પાંચ અગિયાર, વન ટુ થ્રી, આઠ ને પાંચ તેર, એક ને એક બે. તો જવાબ આયા અહીંયા, જવાબ આવ્યો આપણો બે હજાર ત્રણસો ને છાસઠ. આ તો આપણી ડાબી બાજુ આવી. હવે આપણે અહીંયા જમણી બાજુ શોધવાની છે. તો અહીંયા જ આપણે લખીએ જમણી બાજુ બરાબર બંને પૂર્ણાંકનો ગુણાકાર, એટલે મેં તમને કીધું એ પ્રમાણે એ ગુણ્યા બી, એટલે કે આપણી સંખ્યા છે. આ તો આપણને સમજાય એટલા માટે લખ્યું, બાકી તમે સીધું કરી શકો કે છવ્વીસ ગુણ્યા એકાણું કરવાના છે. તો છવ્વીસ ગુણ્યા એકાણું કરીએ તો અહીંયા મૂકીશું શૂન્ય, નવ પંચા પિસ્તાલીસ, નવ છ કે ચોપન, ઉપર આવ્યા પાંચ, નવ દુ અઢારમાં પાંચ ઉમેરે એટલે અઢાર, બરાબર આ થયું. હવે આ છ એકા છ અથવા તો એક છંગ છ અને એક દુ દુ, આનો સરવાળો છ, ચાર ને બે છ, ત્રણ અને બે. તો આ જમણી બાજુ પણ આપણી શું મળી? બે હજાર ત્રણસો ને છાસઠ. એનો મતલબ કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને કેવી થાય છે? સરખી થાય છે. અહીંયા આ સાબિત થઈ ગયું કે જે આપણે સૂત્ર આપણને ચકાસણી કરવાની હતી એ આપણી ચકાસી લીધું. દાખલો છે પાંચસો દસ અને બાણું, એટલે પાંચસો દસના પહેલા અવિભાજ્ય અવયવ પાડી દઈએ. તો પાંચસો દસને બે વડે ભાગ ચલાવો એટલે બે દુને ચાર, અહીંયા એક થી ઉતાર્યા એક, બે પંચાને દસ, બરાબર એક ઉપરથી ઉતાર્યો શૂન્ય અને બે પંચાને દસ, એટલે આ થઈ જશે બે અને અહીંયા આવશે બસો પંચાવન, બરાબર. પાંચ પાંચ દસ ને બે બાર અને બાર એ ત્રણના ઘડિયામાં આવે, એનો મતલબ કે બસો પંચાવન જે છે એ ત્રણ વડે ભાગ ચાલશે. ત્રણ સિત્તા એકવીસ, ત્રણ અઠ્ઠાને ચોવીસ, શૂન્ય પાંચમાંથી ચાર જાય તો એક, ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ પંચાને પંદર.
હું એવી આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ જે હું ભાગાકાર અને ગણતરી કરું છું એ તમે સમજી શકતા હશો, કારણ કે આ સિમ્પલ આપણે આગળ બહુ શાંતિપૂર્વક આ પ્રક્રિયા કેવી રીતે કરીએ છીએ એ મેં સમજાવેલી છે, બરાબર? એટલે આ પંચ્યાસી ફરી પંચ્યાસી છે એટલે પાંચ વડે ભાગ ચાલશે તો થશે સત્તર પંચા પંચ્યાસી અને આ થઈ જશે સત્તર એકા સત્તર. એનો મતલબ કે અહીંયા બાણું છે એટલે બાણુંના બે વડે ભાગ ચાલશે, બરાબર? તો અહીંયા બે ચોક આઠ અને બાર છે એટલે બે છક બાર, છેતાલીસથી ભાગ ચાલશે. તો અહીંયા બે અને અહીંયા આવશે છેતાલીસ. ફરીથી બે વડે ભાગ ચાલશે તો કે બે દુ ચાર, બે તરી છ અને ત્રેવીસ તો અવિભાજ્ય સંખ્યા છે એટલે થઈ જશે ત્રેવીસ એકા ત્રેવીસ. આ પાંચસો દસના શું અવિભાજ્ય અવયવ પડ્યા? તો કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર અને બાણુંના અવિભાજ્ય અવયવ શું પડે છે? તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. તો ગુસાઅ આપણને અહીંયા કેટલો મળે છે? તો કે ગુસાઅ પાંચસો દસ અને બાણું, આનો ગુસાઅ આપણને મળશે તો કે જો અહીંયા બે કોમન છે, અહીંયા અને અહીંયા, તો બે લખી દીધા. ચલો બીજું કંઈ કોમન નીકળે છે? તો કે ના, કંઈ જ કોમન આવતું નથી. તો ગુસાઅ કેટલો મળ્યો? બે. હવે આપણે અહીંયા લસાઅ શોધી લઈએ તો પાંચસો દસ અને બાણુંનો લસાઅ શું થશે? તો કે અહીંયા પાંચસો દસ અને બાણું બેવના બે વડે ભાગ ચાલશે. આપણને ખબર છે હવે કે પાંચસો દસને બે વડે ભાગ ચલાવો તો થાય, બાણુંના બે વડે ભાગ ચલાવો તો આપણને મળે છેતાલીસ. હવે બસો પંચાવનના બે વડે ભાગ નહીં ચાલે પણ છેતાલીસના ચાલશે, તો બે થી જ ભાગ ચલાવીશું. બસો પંચાવનના ભાગ ન ચાલે તો બસો પંચાવન એમના એમ ઉતારી દીધા અને અહીંયા થઈ જશે આ બે દુ ચાર, બે તરીને છ. હવે અહીંયા આ જે બસો પંચાવન છે એના ત્રણ વડે ભાગ ચાલે છે, તો પંચાવનના ત્રણ વડે ભાગ ચાલે તો આ થઈ જશે અહીંયા પંચ્યાસી, ત્રેવીસ ત્રણ વડે ભાગાકાર થશે નહીં તો એમના એમ ઉતારી દેવાના. હવે અહીંયા પંચ્યાસી છે તો પંચ્યાસી ત્રણ વડે ભાગ નથી ચાલતો પણ પાંચ વડે ચાલે છે. સત્તર પંચા પંચ્યાસી અને ત્રેવીસ એમના એમ, કેમ કે ત્રેવીસનો પાંચ વડે ભાગ ચાલશે નહીં. અને છેલ્લે જો પહેલા લઈશું આપણે સત્તર, સત્તર એ અવિભાજ્ય સંખ્યા છે અને ત્રેવીસ એ અવિભાજ્ય સંખ્યા છે, તો પહેલા સત્તર એકા સત્તર, ત્રેવીસ એમના એમ, અને પછી લઈશું આપણે ત્રેવીસ એકા ત્રેવીસ. આ એક એમનો એમ ઉતારી લીધો અને અહીંયા ત્રેવીસ એકા ત્રેવીસ. આ રીતે પ્રોસેસ કરવાની છે. આમાં ભૂલ પડવાના ચાન્સ નથી. પ્લસ જ્યારે તમે આ રીતે કરશો પછી સિમ્પલ તમારે આ જે આપણને આ જે જવાબ મળે છે અહીંયા, એ જે આ જે છે એનો સીધો ગુણાકાર કરવાનો છે. તો અહીંયા જુઓ શું કરશું, તો કે બે દુને ચાર, ચાર તરી બાર અને બાર પંચા સાહીઠ. અહીં સુધી કામ થઈ ગયું. તો આપણે લખી દઈએ સાહીઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. હવે ગુણ્યા છ કરો એકસો બે અને આ શૂન્ય જે છે એ લગાવી દો એટલે થઈ જાય વન ઝીરો ટુ ઝીરો ગુણ્યા ત્રેવીસ. મેં આ બંનેનો ગુણાકાર તમને કરીને બતાવ્યો, એને ગુણાકાર ત્રેવીસ કરો. હવે દસ એક હજાર વીસ અથવા તો દસ વીસ ગુણ્યા ત્રેવીસ કરો, બરાબર? તો શૂન્ય બે ગુણ્યા ઝીરો ઝીરો, બે દુને ચાર, બે ગુણ્યા ઝીરો ઝીરો, બે એકા બે. ચલો ત્રણનો વારો, ત્રણ ગુણ્યા ઝીરો ઝીરો, ત્રણ દુને છ, ત્રણ ગુણ્યા ઝીરો ઝીરો, ત્રણ એકા ત્રણ. ઘણી વખત વિદ્યાર્થીઓ આ ગુણાકાર કરવામાં પણ ભૂલ કરતા હોય છે કે ઝીરો વડે કોઈ પણ સંખ્યા ગુણાય તો એ ઝીરો આવે, જે મૂકતા નથી, તો એનું ધ્યાન રાખવાનું છે. અહીંયા ભૂલ માત્ર એવી બધી જ થશે, બાકી બીજી કોઈ આમાં મેથડમાં બહુ લાંબા તીર મારવાના નથી. ચલો ઝીરો ઝીરો છ ચાર ત્રણ અને બે. તો જવાબ લસા આપણને મળ્યો છે ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. ડાબી બાજુ કરીએ તો ડાબી બાજુ શું છે? તો કે ગુસા ગુણ્યા લસા. તો ગુસા આપણો મળ્યો છે બે અને લસા આપણને મળ્યો છે ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. તો આનો ગુણાકાર કરો તો બે ગુણ્યા ઝીરો ઝીરો, છ દુ બાર, વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ, ત્રણ દુ છ ને બે દુ ને ચાર. ના સમજ પડે તો રફમાં ત્રેવીસ હજાર ચારસો સાહીઠ ગુણ્યા બે કરવાના. જરાય શરમ રાખવાની નહીં કે હવે હું દસમામાં આવ્યો તો હું થોડો આવી રીતે કરું. જરાય શરમ રાખવાની નથી, ખોટું ગણાવવું ના જોઈએ, બરાબર? તો આ તો આપણું થઈ ગયું ડાબી બાજુ. હવે આપણે જમણી બાજુ ચકાસવાની છે. તો જમણી બાજુ બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે કે એ ગુણ્યા બી. ચલો એ આપણા છે પાંચસો ને દસ અને બી છે બાણું. હવે આપણે ચેક કરીએ કે આપણી જમણી બાજુ આવે છે કે નહીં. ચલો હું અહીંયા તમને બીજી રીતે બતાવું. આ આપણું રફ વર્ક છે, વ્હાઇટમાં છે એ આપણું રફ વર્ક છે, જે આપણે રીતમાં દેખાડવાનું નથી. ચલો બાણું એટલે અહીંયા પહેલાં તો શૂન્ય આવશે. હવે અહીંયાથી શરૂઆત કરીએ, નવ ગુણ્યા ઝીરો ઝીરો, નવ એકા નવ, નવ પંચાને પિસ્તાલીસ. ચલો ફરીથી બે ગુણ્યા ઝીરો ઝીરો, બે એકા બે અને બે પંચાને દસ. આ બંનેનો કરવાનો છે સરવાળો. તો અહીંયા થશે ઝીરો બે નવ, પાંચ ને એક છ અને ચાર. તો જવાબ આપણને શું મળ્યો?
છેતાલીસ હજાર નવસો ને વીસ, છેતાલીસ હજાર નવસો ને વીસ. તો અહીંયા આપણે ચકાસી લીધું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ, એટલે ડાબી બાજુનો જવાબ અને જમણી બાજુનો જવાબ બેવ કેવો આવે છે? સરખો આવે છે. એનો મતલબ કે આપણે જે ગણતરી કરી છે કેવી છે? સાચી છે. ત્રીજો દાખલો હું ગણું એ પહેલાં હું એવી આશા રાખું છું કે વિદ્યાર્થી મિત્રો તમે જાતે ગણતરી કરી લેશો, બરાબર? તેમ છતાંય હું અહીંયા તમને ત્રીજો દાખલો ગણીને પણ બતાવું. તો ત્રણસો છત્રીસનો બે વડે ભાગાકાર ચાલશે. એકસો ને અડસઠ, ફરીથી એકસો અડસઠના બે વડે ભાગ ચાલશે તો બે અઠ્ઠા સોળ અને બે ચોક આઠ. ફરીથી બે વડે ચાલશે, બે ચોક આઠ અને બે દૂને ચાર, બેતાલીસ આવ્યા. તો હવે થશે બે દુ ચાર, બે એકા બે. એકવીસ કના ઘડિયામાં આવે? તો કે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણના ઘડિયામાં ક્યાંય આવે છે એકવીસ? તો કે હા, ત્રણ સિત્તા એકવીસ અને સાત એકા સાત. તો ત્રણસો છત્રીસનું તો કામ પતી ગયું. હવે ચોપનનો વારો, તો કે બે દુ ચાર, એક રે બે સિત્તા ને ચૌદ, સત્યાવીસ દુ ચોપન. હવે સત્યાવીસ એટલે ત્રણના ઘડિયામાં આવે છે, ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણ તરી નવ અને ત્રણ એકા ત્રણ. છત્રીસ અને ચોપનના આ અવયવો પડ્યા છે, એટલે આપણે હવે અહીંયા ગુસા ત્રણસો છત્રીસ અને ચોપનનો શું થાય છે એ શોધી લઈએ. તો ચલો જોઈએ. ચલો અહીંયાથી આ બે કોમન, અહીંયા પણ બે કોમન લખી દીધા. ચલો હવે બે કોમન નીકળે છે ક્યાંય? તો કે ના, નીકળતા નથી. તો ચલો હવે બીજી કોઈ સંખ્યા કોમન છે? તો કે હા છે. કઈ? તો કે આ ત્રણ અહીંયા પણ છે, ત્રણ અહીંયા પણ છે. તો લખીશું ફરીથી ગુણ્યા ત્રણ. તો ગુસા, ચલો હવે બીજું જોઈ લઈએ, એકવાર ચેક કરી લઈએ કે બીજું કંઈ કોમન નીકળે છે? તો કે ના, હવે કોઈ કોમન નીકળતું નથી. તો હવે આ બે ગુણ્યા ત્રણ એટલે કે થઈ જશે છ. તો અહીંયા ગુસા ત્રણસો છત્રીસ અને ચોપનનો ગુસા કેટલો મળ્યો આપણને? છ મળ્યો. હવે આપણે લસા શોધી લઈએ. ચલો હવે ત્રણસો છત્રીસના બે વડે ભાગ ચાલે છે, કેટલા થાય છે? એકસો ને અડસઠ. અને ચોપનના બે વડે ભાગ ચાલે છે, તો એ ચલો ફરીથી, તો કે એકસો અડસઠ બે વડે ભાગ ચાલે છે તો એ ચલાવવાના, સત્યાવીસ બે વડે ભાગ ચાલશે નહીં તો સત્યાવીસ એમના એમ ઉતારી લેવાના. આ રીતે પણ વિચારી શકો. ચલો બે અઠ્ઠા સોળ અને બે ચોક આઠ.
ચલો, આટલું પત્યું. હવે ફરીથી ચોર્યાસી, જ્યાં સુધી બે વડે સંખ્યાના ભાગ ચાલતો હોય ત્યાં સુધી એ પકડી રાખવાનું, એ ના થાય પછી જ આગળ વધવાનું. ત્યાં સુધી જે બીજી અન્ય સંખ્યા છે તેને એમની એમ ઉતારી લેવાની નીચે. ચલો, બે બે તો ચોર્યાસી છે એટલે બે ચોક આઠ, બે દુને ચાર, આટલું થયું સત્યાવીસ એમના એમ. ચલો, ફરીથી બે બેતાલીસ ના બે વડે ભાગ ચાલશે, બે દુ ચાર, બે એકા બે, સત્યાવીસ એમના એમ. હવે એકવીસ કે સત્યાવીસ બેમાંથી એકય સંખ્યાના બે વડે ભાગ ચાલતા નથી. એનો મતલબ આપણે ત્રણથી ચેક કરવાનું કે ત્રણના ઘડિયામાં આવે છે, તો કે હા, ત્રણ સિત્તા એકવીસ અને ત્રણ નવ્વા સત્યાવીસ. જો અહીંયા આપણું કામ થઈ ગયું. ફરીથી આ નવ છે તો ત્રણ તરી નવ, સાત એમના એમ. હવે અહીંયા જગ્યા નથી એટલે હું અહીંયા બાજુમાં કરું છું કે સાત અને ત્રણ, તો પેલા જે અહીંયા ત્રણ હતા એ એ એનાથી જ કરીએ તો ત્રણ એકા ત્રણ, એ અહીંયા લખતો નથી, અહીંયા ગણતરીમાં લઈ લીધા છે, બરાબર. ત્રણ એકા ત્રણ સાત, અને અહીંયા આપણે લખીશું સાત એકા સાત. જો એવું લાગે તો અહીંયા આપણે ટ્રાય કરીએ, ત્રણ અહીંયા મૂકી દઈએ, ત્રણ એકા ત્રણ, આ છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ સોળ તરી અડતાલીસ. બાકી જે આ રહ્યા એ તો ત્રણ તરી નવ અને નવ સિત્તાને થાય ત્રેસઠ. હવે અડતાલીસ અને ત્રેસઠનો ગુણાકાર કરો, અડતાલીસ અને ત્રેસઠનો ગુણાકાર કરશો તો મળશે ત્રણ હજાર ને ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, આ ગણતરી તમે તમારી રીતે પણ કરી શકો છો, જવાબ સાચો આવવો જોઈએ. તમે કોઈ પણ રીતે ગુણાકાર કરી શકો છો. સાત ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરો અને બે દુ ચાર દુ આઠ દુ સોળ અને એનો પછી ગુણાકાર કરો, ઘણી બધી રીતે થઈ શકે છે. ટૂંકમાં આપણો લસા આપણને મળ્યો છે ત્રણ હજાર ને ચોવીસ. મિત્રો, એક વસ્તુ સમજી લો કે અહીંયા હું દર વખતે કેમ લખું છું, કારણ કે તમને ખબર પડે કે આ આ દર વખતે અહીંયા લખવાનું કારણ કે આપણને એક આદત પડે. કારણ કે પરીક્ષામાં આવી રીતે ત્રણ સાથે ન આપ્યા હોય કે આ તમને એવી રીતે આપ્યું હોય કે નીચે આપેલ પૂર્ણાંક કોની જોડીના ગુસાઅ અને લસા શોધો અને પછી સૂત્ર અને પછી નીચે તમને સંખ્યા બે આપી હોય કે છવ્વીસ અને એકાણું અથવા તો પાંચસો દસ અને બાણું. તો જ્યારે તમે ગણતરી કરો ત્યારે રીતના માર્ક આપણને મળે છે, મેથડના માર્ક હોય તો તમે એ વ્યવસ્થિત કરો, એના માટે આપણે આ જોઈએ છે. તો આનો શું મળશે આપણને? ત્રણ હજાર ચોવીસનો છ વડે ગુણાકાર કરો, છ ચોક ચોવીસ વધી બે, છ દુ બાર, તેર અને ચૌદ, છ દુ બાર, છ તરી અઢાર. તો અહીંયા આવ્યો અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ.
હવે જમણી બાજુ ચેક કરી લઈએ. તો જમણી બાજુ એટલે શું? તો કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એટલે કે શું? તો કે એ ગુણ્યા બી, અથવા તો ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન. તો ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન કરો તો તમને મળશે અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. તમારે અહીંયા રફમાં કામ કરી જોવાનું, ત્રણસો છત્રીસ ને ચોપન. ચલો જોઈ લઈએ સાથે સાથે. છ પંચા ત્રીસ ઉપર ત્રણ, પાંચ તરી પંદર, સોળ સત્તર ને અઢાર, પાંચ તરી પંદર ને એક સોળ. ફરીથી છ ચોક ચોવીસ, અહીંયા બે, અહીંયા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, બાર ને બે ચૌદ, ચાર તરી બાર ને એક તેર. તો ચાર ચાર આઠ નવ દસ અગિયાર, છ સાત ને આઠ આવી ગયો. ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો આજ સાથે આપણો સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે પૂરો થાય છે. અહીંયા મારે તમને સમજાવવાનું છે, તમારે સમજવાનું છે, એટલા માટે આ આટલો સમય લાગે છે. પરંતુ જ્યારે તમે આની પ્રેક્ટિસ કરશો અને જાતે ગણવાનો પ્રયત્ન કરશો તો આ દાખલામાં આટલી વાર લાગશે નહીં. મેઇન વસ્તુ છે તમારે રીત દેખાડવાની છે. વ્યવસ્થિત રીતે રીત દેખાડશો એટલે તમને આના પૂરા માર્ક મળશે. બીજું કે આમાં કઈ જ વસ્તુ અઘરી નથી, માત્ર ગુસાઅ પહેલાં અલગથી શોધો, લસાઅ શોધી લો અને પછી ચકાસણી કરી લો. બસ આ ત્રણ સ્ટેપ તમારે દિમાગમાં રાખવાના છે. પ્રેક્ટિસ કરશો તો આવડશે જ. હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો સમજાયો હશે, પસંદ પડ્યો હશે. તમારા મંતવ્યો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હવે આપણે મળીશું સ્વાધ્યાય એક પોઈન્ટ એકના પ્રશ્ન નંબર ત્રણમાં. ત્યાં સુધી મજા કરો અને પ્રેક્ટિસ કરતા રહો. આવજો.